નમસ્કાર. દીપોત્સવી જુદા જુદા તહેવારો, વાઘ બારસથી માંડીને લાભ પાંચમ. એક જમાનામાં હું જ્યાં સુધી નોકરી કરતો આકાશવાણીમાં, ત્યાં સુધી એક નિયમ મેં રાખેલો કે હું વાઘ બારસથી લાભ પાંચમ સુધી ઓફિસમાં રજા મૂકી દેતો. આ વેકેશનનો રોમાંચ બહુ હતો મને. નાનો હતો ત્યારથી જ મને દિવાળીની રજાઓ બહુ ગમે. દિવાળીની રજાઓ સાથે મસ્તી ને તોફાન ને ફટાકડા ને કેટલું બધું જોડાયેલું હોય. પણ આજનો આવો કોઈ દિવસ કે જેને એ વખતે કંઈ અમને ખબર નહોતી પડતી, અમે તો આમ લાઇનમાં જ દિવસો પર્વો ગણતા. હવે બધું સમજણ પડીને બીજા માધ્યમો દ્વારા જાણકારી એ થાય કે આને વચ્ચે ધોખો એમ કહે છે. હવે આ ધોકો એટલે કદાચ હિન્દીવાળું હશે, ધોખા દેના એમ કે આમ પર્વોની વચ્ચે ઓચિંતાનું આવી જાય ને આપણો આપણો આપણા મનમાં એવો એમ થાય કે અરે આ ક્યાંથી આવું થયું, એવું જે જાણે કોઈ આપણને છેતર્યા ઉત્સવના આનંદની શૃંખલામાં. મને તો એમ થાય કે ઉત્સવનો એક આનંદનો દિવસ વધારે આવ્યો ઉપરથી, ધોકો તો ધોકો, એમાં શું એની મજા છે. હવે એ નહીં આ કે નહીં આ, તો બે દિવસનું મિશ્રણ તો બેનો આનંદ. ધોખાના દિવસનું અમારે ત્યાં બહુ મહત્વ. આમ ના હોય તો બીજી રીતે પણ અમે એ વ્યવસ્થા તો કરતા રંગોળી પૂરવાની, મારે એ વાત તમને ખાસ કહેવી છે. પણ ધોખાનો દિવસ હોય ને ત્યારે અમને રંગોળી પૂરવાની બાબતમાં બહુ રાહત રહે, કારણ કે દિવાળીના પહેલાં બધું તૈયાર તો થઈ જવું જોઈએ, પણ કેટલીક વખત ન પહોંચી વળાય ને પછી પછી રાત્રે ફટાકડા ફોડવા હોય ને એનો બધો કચરો પડે ને આ તે. હવે એમાં પેલી લીંપણ એક તો સમયસર કરવાનું ને પછી એમાં રંગો પહેલાં એને દોરવી ને રંગ પૂરવા ને એમાં ધોખો છે ને વચ્ચે બહુ ઉપયોગી થઈ જતો કે એક વધારાનો દિવસ મળી જાય. એટલે મારે ભાગે મોટે ભાગે લીંપણ, કારણ કે મને એ ચિત્રકળામાં એવી કંઈ બહુ સમજ નહીં, પણ એનું બેઝિક આટલું હું કરી આપું છોકરાઓને. માટી ભેગી કરું હજુ તે હું જ લીંપું. અને હજુ અમારે નિયમિત રીતે દર વર્ષે રંગોળી થાય થાય ને થાય જ, પૂરીએ જ. તે લીંપણ પણ બહુ સાચવીને કરવું પડે, કાંકરા ના આવે, કાંકરા આવી ગયા હોય તો એના હાથથી આમ સુકાઈ જાય, પછી આમ આમ ફેરવીએ ને એટલે કાંકરા છૂટા પડી જાય. એ એ આખું લીંપણ તૈયાર કરવું. હા, વડીલોનું બીજું કામ શું છે? છોકરાઓ રંગો ભરી શકે એ માટેનું કેનવાસ તૈયાર કરી આપવાનું. હું એ લીંપણ કરી દઉં. પછી નાનો ભાઈ છે એ આર્કિટેક્ટ છે, એટલે એ એમના બહુ બધા, અને હવે તો મારી પુત્ર વધુ પણ, તો એ લોકો ચિત્રના નિષ્ણાત છે, એટલે એ લોકો સરસ ચિત્ર દોરે. મોટા ભાઈ એક સમયે ચિત્રો દોરતા, મૂળ પપ્પા સરસ ચિત્ર દોરે, અને દાદાજી તો ચિત્રકાર હતા. મારા દાદા એ પાલનપુર નવાબ સાહેબના તાલે મોહમ્મદ ખાન સાહેબને ત્યાં એ જમાનામાં એ ચિત્ર શિક્ષક, ડ્રોઈંગ માસ્ટર.
એટલે એ નાટકોના પડદાએ દોરતા. એટલે પપ્પાને પણ ટેવ સરસ ચિત્રો દોરવાની. પપ્પા દિવાળી કાર્ડ પોતાના પોતાની જાતે અમને દોડાવે, પોસ્ટ લેવા, પોસ્ટકાર્ડ લેવા, પછી પોતે આજુબાજુ આમ સરસ રીતે ડિઝાઇન કરે અને ખૂબ સુંદર અક્ષરે કવિતાની પંક્તિ લખે. તો પછી મોટાભાઈને પણ એનો શોખ હતો, એટલે ત્યાં સુધી એ પણ પણ એ જરા પોતે રંગ કરીએ, ચિત્ર દોરી આપવાનું હોય એટલે સાંજ સુધી આમ જરા વજનમાં રહે અને અમને બધાને પણ ટેન્શનમાં રાખે કે કરી આપશે કે નહીં કરી આપે. હવે એ સરસ રીતે ચિત્રો આ છોકરાઓ દોરે છે, અમે બધા બેસીને ચા નાસ્તો કરીએ, એ લોકો બધા રંગો ભરે. દીકરીઓ પરણી પરણીને સાસરે જતી રહી. દીકરીઓ રંગ પૂરતી, બહુ સરસ રંગ પૂરે. હવે પુત્ર વધુ રંગ પૂરે. હું હંમેશા હરખાઉં, આ આ છે ને એવી સરસ સમાજ વ્યવસ્થા છે આપણે ત્યાં કે પપ્પાના આંગણામાં રંગોળી પૂરતી દીકરી એ પછી પોતાના ઘરે, પોતાના પતિના એટલે કે એના પોતાના ઘરના આંગણામાં રંગોળી પૂરવા જાય તો પપ્પાના આંગણાનું પછી કામ જે એ પુત્રવધુ સંભાળી લે. હેન્ડિંગ ઓવર, ટેકિંગ ઓવર. તો એમાં કંઈ ખોટું નથી. પુત્રીએ જ્યાંથી કામ મૂક્યું ત્યાંથી પુત્રવધુ ઉપાડી લે. આંગણું તો રંગોળીથી સુંદર થાય છે. પુત્રીએ પૂરેલા રંગો, હવે પુત્રવધુએ પૂરેલા રંગો, રંગનું સાતત્ય રહે એ જરૂરી છે. ઉમંગનું સાતત્ય એને કારણે જ સચવાય છે. કોઈ કોઈના કામને છીનવી લેતું નથી, કોઈ કોઈના સ્થાનને છીનવી લેતું નથી. દીકરીને પણ શ્રદ્ધા છે કે પપ્પાનું ઘર મારું જ છે, અને પુત્રવધુને પણ આમ થાય છે કે બેન જે દોરતા હતા એ રંગોળી હવે હું પૂરું છું, તો આ મારું ઘર છે. તો ધોખાના દિવસે રંગોળી પૂરવાનો જબરજસ્ત આનંદ. અને આ જુદા જુદા રંગો આજુબાજુમાં, અમારે તો બહાર સોસાયટીના નાકા ઉપર પણ લારીઓ ઊભી હોય, ત્યાંથી એ રંગો લઈ આવે, પછી હાથથી ઝીણી હાથથી જ ભરવાનું, એટલે બહુ કપરું કામ હોય છે, આપણે માનીએ છીએ એટલું સહેલું હોતું નથી, પણ આવે છે બહુ મજા. આ મજા રંગોળી કેવી પુરાઈ, એમાં નક્કી કરેલો આકાર બરોબર થયો કે નહીં, ઈશ્વરને દોર્યા હતા તો એમનું નાક બરોબર નહોતું થયું કે થયું હતું, કે પંખી દોર્યું હતું તો એની ડોક કે પીંછા આડાવડા થઈ ગયા હતા, એ બધું બહુ મહત્વનું નથી. બધા સાથે મળીને પૂર્યો. કારણ કે આ રંગોળી એ ચિત્રની હરીફાઈ કે પરીક્ષા નથી. રંગોળી એ રંગ સાથે ઉમંગને જોડનારી છે.
એવી રંગોળી જ્યારે પુરાય ત્યારે આંગણું કેવું સોહી ઉઠે. તો ધોખાના દિવસનો એ સરસ ઉપયોગ થઈ શકે. જીવનમાં ધોખો થાય ત્યારે એ વિશ્વાસઘાત કે છેતરાયાના ભાવને પકડીને દુઃખી જ રહ્યા કરો એના કરતાં વધુ સજ્જ થવાની તક મળી એવું માની અને નવેસરથી તૈયારી કેમ ન થઈ શકે? તો એવી એક સરસ રંગોળી તમારે આંગણે પણ પુરાય એવી શુભકામના.